Sat Kaival Saheb Bhagwan Karunasagar Mandir Umrana વધુ એક સ્પેશિયલ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જ્યારે તમે ઉમરાના મંદિરની પ્રત્યક્ષ મુલાકાત લીધી હશે ત્યારે ગર્ભદ્વારમાં રઘુરામજી મહારાજ શ્રીના વરદ હસ્તે પધરાવવામાં આવેલી ભગવાન કરુણાસાગરની મૂર્તિના દર્શન કર્યા બાદ જ્યારે આપણે રઘુરામજી મહારાજ શ્રીના સમાધિ મંદિર તરફ જઈએ છીએ ત્યારે એક ઘોડીની પ્રતિમાના દર્શન પણ આપણે કરીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે ઘોડી અને રઘુરામજી મહારાજ શ્રી વચ્ચેના અલૌકિક સંબંધ વિશે જાણીશું. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી જુઓ અને વધુમાં વધુ શેર કરો, ખાસ કરીને તમારા બાળકોની સાથે, કારણ કે મારું માનવું છે કે ઇન્સ્ટાગ્રામ ઉપર કચરા જેવી રીલ્સ સ્ક્રોલ કરવા કરતાં તેઓ જ્ઞાન સંપ્રદાયના આવા અનન્ય સંતો વિશે જાણે તે વધુ જરૂરી છે. તો આવો દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર અને મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીનું નામ લઈને વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તમારી આંખો બંધ કરો અને એ સમયગાળાની કલ્પના કરો જ્યારે આપણા મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રી ઉમરાની ભૂમિ ઉપર સાક્ષાત હાજર હતા અને પોતાની તપશ્ચર્યાના બળથી પોતાના ગુરુ શ્રી ભગવાન કરુણાસાગરના જ્ઞાનનો પ્રચાર કરવા માટે તનતોડ મહેનત કરતા હતા. રઘુરામજી મહારાજ શ્રીએ કોસાડ, છાપરાભાઠા, વરિયાવ, જહાંગીરપુરા, રાંદેર, જોથાણ, મોરા, દામકા, હજીરા, ઈચ્છાપોર, પાલ, સચિન તેમજ ડુમસ જેવા સુરતના વિસ્તારોમાં દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના અલૌકિક જ્ઞાનની ધજાઓ ફરકાવી હતી. અને ત્યારબાદ રઘુરામજીનો મુકામ વેસુ ગામના રાજપૂત ફળિયામાં પહોંચ્યો, જ્યાં દિવસે રઘુરામજી ધ્યાનમાં બેસતા અને રાત્રે કથા સત્સંગનો કાર્યક્રમ ચાલતો હતો. ગામમાં સારી એવી વસ્તી ધરાવતા પારસીઓ પૈકી અમુક યુવાનોને તીખર સૂઝી અને તેઓ ધ્યાનમાં બેસેલા રઘુરામજી પાસે જઈને ચેનચાળા અને મજાક મસ્તી કરવા લાગ્યા. પણ તપસ્વીજી ઉપર એની કોઈ અસર ન થઈ, જેથી વિફરેલા પારસી યુવાનોએ એક નવી યુક્તિ અજમાવી.
વેસુ ગામમાં કેસરબા નામે એક રાજપૂત મહિલાને ત્યાં એક તોફાની ઘોડી હતી. આ ઘોડી ઉપર કોઈ બેસવા જાય તો ઘોડી બે પગે ઊભી થઈને તોફાન મચાવી મૂકતી હતી. આ વાતથી પેલા ટીખળખોર યુવાનો માહિતગાર હતા. તેમણે કેસરબાને સમજાવ્યા કે આપણે આ ઘોડીને પેલા સાધુ મહારાજની આગળ રજૂ કરીએ તો? કેસરબા સહમત થયા અને સાંજના સમયે યુવાનો ઘોડીને લઈને રઘુરામજી જ્યાં ધ્યાનમાં બેઠા હતા ત્યાં આવ્યા અને તપસ્વીજીને કહ્યું, મહારાજ, આ ઘોડીને અમે આપની સવારી માટે લાવ્યા છીએ. આ ઘોડી ઉપર બેસીને આપે મુકામ જવાનું છે. આટલું કહીને યુવાનો અંદર અંદર ખુશ થતા હતા કે ઘોડી તપસ્વીને પણ પાડી નાખશે અને આપણને મજા આવશે. રઘુરામજી પણ પોતાની ચાચરી મુદ્રાના પ્રતાપે સમજી ગયા હતા કે યુવાનો ફક્ત ટીખળ કરવા માટે અને મજાક મસ્કરી કરવા માટે આવ્યા છે. તો રઘુરામજીએ આ યુવાનોને પાઠ ભણાવવાનું નક્કી કર્યું અને ઘોડીની નજીક ગયા અને ઘોડીની પીઠ થાબડી, ઘોડીના કાનમાં મંત્ર ભણ્યો અને ફૂંક મારી અને એની સાથે જ સમગ્ર વેસુ ગામ તેમજ આ તમામ યુવાનોના આશ્ચર્યની વચ્ચે રઘુરામજી મહારાજ ખૂબ જ આરામથી ઘોડી ઉપર બેસી ગયા. યુવાનો તો રીતસરના ડઘાઈ ગયા અને સ્તબ્ધ થઈ ગયા. રઘુરામજીએ થોડા સમય સુધી યુવાનોની સાથે સાથે ઘોડીને ચલાવી. મૂંઝાયેલા યુવાનોએ છેલ્લી ખાતરી કરતા રઘુરામજીને કહ્યું કે તમે ગામની આસપાસ બે ત્રણ ચક્કર લગાવી આવો, અમે અહીં જ બેઠા છીએ. તપસ્વીજીએ સહી સલામત રીતે ગામની આસપાસ ચક્કરો લગાવ્યા અને તે જોઈને અન્ય ગ્રામજનો પણ ભેગા થઈ ગયા. તપસ્વી રઘુરામજીનો જય જયકાર થઈ ગયો, કારણ કે જે ઘોડીની નજીક જવું પણ લોકોને માટે સ્વપ્ન સમાન હતું તે ઘોડી તદ્દન શાંત પડી ગઈ હતી અને અત્યંત આજ્ઞાકારી બનીને રઘુરામજીના તમામ હુકમને તાબે થઈ ગઈ હતી. ઘોડાની માલિક કેસરબાએ તરત જ રઘુરામજીને ઘોડી અર્પણ કરી દીધી અને પોતે જીવશે ત્યાં સુધી એ ઘોડીનો નિભાવ ખર્ચ પોતે પૂરો પાડશે એવી રઘુરામજીને ખાતરી આપી. પેલા ટીખળખોર યુવાનો પણ રઘુરામજીના તપને માની ગયા અને રઘુરામજીના ચરણોમાં પડી ગયા. તેમણે રઘુરામજીને કહ્યું, અમને માફ કરી દો, અમે તો ગમ્મતને ખાતર આપને ઘોડી પર બેસવા કહ્યું હતું, પણ આજે ખાતરી થઈ ગઈ કે આપ ખરેખરા સંત પુરુષ છો અને અમે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી આપનો પંથ અને આપના વચનોને પાળીશું. તપસ્વી રઘુરામજી મહારાજે મોટું મન રાખીને તમામ યુવાનોને માફ કરી દીધા અને આશીર્વાદ આપ્યા અને ઘોડીને લઈને ઉમરા પોતાના મુકામે ગયા. ત્યારથી લઈને અંતિમ વેળા સુધી એ ઘોડીએ રઘુરામજીની અનેક સફરમાં સાથી તરીકે સાથ આપ્યો. વર્ષો વીતતા ગયા અને રઘુરામજીને દેહ ત્યાગનો સમય નજીક આવી રહેલો જણાયો. ત્યારે તેમણે ભક્તોને સમાચાર પાઠવ્યા અને જેઠ સુદ અગિયારસની સવારે પોતે કૈવલધામ સિધાવશે એવી જાહેરાત કરી. અને આ સાંભળતાની સાથે જ ભક્તોને માથે તો જાણે આભ તૂટી પડ્યું. તપસ્વી રઘુરામજી મહારાજશ્રીના કૈવલધામ નિવાસના આગલા દિવસે ભક્તોને સંબોધન કર્યા બાદ તેઓ શ્રી પોતાની ઘોડી પાસે ગયા અને ઘોડીને કહ્યું, તે તો મારી ઘણી જ સેવા કરી છે. મારો વિચાર તને મૃત્યુલોકમાંથી છોડાવવાનો છે. તારે કૈવલધામ આવવું છે? ઘોડીએ રઘુરામજીની આંખોમાં આંખો મિલાવી અને માથું નમાવીને પોતાની સંમતિ દર્શાવી. ઘોડીની સંમતિને સમજી જઈને રઘુરામજીએ ઘોડીને ખીલેથી છૂટી કરી. છૂટી થયેલી ઘોડી મંદિરમાં જ્યાં ભગવાન કરુણાસાગરની મૂર્તિ પધરાવેલી હતી ત્યાં ગઈ અને દરવાજાની સામે જઈને ઊભી રહી. ત્યાં આગળના બંને પગ વાળીને મૂર્તિને વંદન કર્યું અને વંદન કરતાની સાથે જ ઘોડીના શરીરમાં ધ્રુજારી છૂટી અને જોત જોતામાં ઘોડીનું પ્રાણ પંખેડું ઉડી ગયું. આ દ્રશ્ય જોઈને મંદિરમાં હાજર તમામ ભક્તો રઘુરામજીનો જય જયકાર બોલાવવા લાગ્યા. આ ઘોડીએ જે સ્થળે દેહ છોડ્યો ત્યાં તેની સ્મૃતિમાં તુલસી ક્યારો રચવામાં આવ્યો છે અને ભક્તો આ ઘોડીને પણ પૂજનીય માને છે.
તો આ છે મહાન તપસ્વી રઘુરામજી મહારાજશ્રી અને એમની ઘોડી વચ્ચેના અલૌકિક સંબંધ વિશેની સાચી માહિતી. તો મિત્રો, હવે સમય થઈ ગયો છે વર્તમાન કાળમાં પરત ફરવાનો અને વિચાર કરવાનો કે જે સંત ઘોડી કે બગલી જેવા મૂંગા પશુઓનો ઉદ્ધાર કરી શકે છે, એ સંત આપણા જેવા બુદ્ધિમાન મનુષ્યોની ગતિને તો ક્યાંથી ક્યાં સુધી પહોંચાડી શકે છે. પંચમુદ્રા ધારણ કરવા છતાં પણ ભગવાન કરુણાસાગરની આજ્ઞાનું પાલન કરીને તમામ મુદ્રાઓનો ત્યાગ કરવા માટે તૈયાર રહેલા મહાન વૈરાગી એવા રઘુરામજીની ભૂમિમાં જ્યારે જ્યારે એમની જન્મજયંતિ ઉજવાશે ત્યારે ત્યારે પોતાના વ્યક્તિગત દુઃખ અને તકલીફોને સાઈડ પર મૂકીને ઉત્સાહપૂર્વક આ ઉત્સવની ઉજવણી કરવી એ તમામ કાયમપંથી ભક્તોની ફરજ છે એવું મારું માનવું છે. આ અંગે તમારું શું માનવું છે કમેન્ટમાં જણાવો. રઘુરામજી મહારાજશ્રીના સાચા ભક્ત હશો તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાની તમારી જવાબદારી છે એવું મારું માનવું છે. બાકી તો પછી તમારી ઈચ્છા. એક નવો વિડીયો લઈને હું વિજય ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈશ. ત્યાં સુધી રજા આપશો. સતકૈવલ સાહેબ અને જય રઘુરામજી.